પારડી ખડકી હાઈવે પર તમખી લેવા ગયેલ મહિલા રોડ ક્રોસ કરતા અજાણ્યા વાહન ચાલકે શું કર્યું? પારડીના ખડકી હાઈવે પર રોડ ક્રોસ કરી રહેલ મહિલાને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. પારડી તાલુકાના ખડકી ગામે વાવફળિયા ખાતે રહેતા 70 વર્ષીય વૃદ્ધ મહિલા ખાલપીબેન નારણભાઈ પટેલ ઘરેથી તમખીર લેવા માટે ભરતભાઈ મોટીભાઈ પટેલની દુકાને જાઉં છું કહી નીકળી હતી, જે બાદ ખડકી નેશનલ હાઈવે નંબર 48 રામદેવ ધાબા પાસે વાપીથી વલસાડ તરફ જતા રોડ ક્રોસ કરતા પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે હંકારી આવેલ અજાણ્યા વાહન ચાલકે મહિલાને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જે બાદ અજાણ્યો વાહન ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જેની જાણ આસપાસના લોકોને થતાં સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને હાઈવે પર લોહીલુહાણ હાલતમાં ઇજાગ્રસ્ત વૃદ્ધ મહિલાને ખાનગી વાહનમાં સારવાર માટે પારડી મોહનદયાળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મહિલા આઈસીયુ વોર્ડમાં સારવાર લઈ રહ્યા છે, જેમની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટના અંગે ઇજાગ્રસ્ત મહિલાનો પુત્ર જગદીશભાઈએ પારડી પોલીસ મથકે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.